હવે મિત્રો, કોઈ બી સમજી લો કે પાડો હોય અથવા આખલો હોય, હવે જેટલો એ શાંત હોય ને એટલા એના બચ્ચા શાંતમાં આવે. સમજી લો કે કોઈ બી પશુ બેઠું હોય અને એના ઉપર સમજી લો કે નાના બચ્ચા હોય, નાના છોકરા એ રમે, અલગ વાત છે. બાકી સમજી લો કે જે પાડો ઊભો છે એના ઉપર આ જે છોકરો બેઠો છે, તમે જોઈ શકો છો કેટલો એટલો શાંત છે.
બે
એટલે સારી નસલ હોય, વ્યવસ્થિત નસલ હોય, એની આની ખાસિયત છે. હવે પાડો બેસે છે, જોઈ લે, એ આ બેસી ગયો.
બેઠા છે બે
જો હવે આપણે ભાઈ બેસતી બગા ઉપર જો હવે કેટલો શાંત છે, તમે જોઈ શકો છો. એટલે જોઈ લો, હવે સુઈ ગયો. એટલે સારી નસલની આરી ખાસિયત છે. સરસ, આવી જાઓ ભાઈ, ચલો વાંધો નહીં.
હમણાં
ભાઈઓ નમસ્કાર. મિત્રો, આજે આપણે આવે છીએ ડેલ. ગામનું નામ છે ડેલ, તાલુકો પડે થરાદ અને જિલ્લો વાવ થરાદ.
થરાદ.
સમજી લો કે પહેલા આપણે શરૂઆતમાં ને બનાસકાંઠા કહેતા, પણ હવે વિભાજન થઈ ગયું, વાવ થરાદમાં આવી ગયા. હવે તમે યુવા સાથે જોઈ શકો છો, ઉંમર માત્ર સત્યાવીસ વર્ષ છે. થોડા શરીરમાં મારી ઘોડી સુખી છે એટલે તમને ઉંમર એમની વધારે દેખાશે, બાકી ઉંમર બહુ નાની એવી છે. પશુપાલન થકી ખૂબ સારું એવું કાર્ય કરી રહ્યા છે. તમે એમનો આખો ઠાઠ જોઈ લો, તમે ગાડી બાડી આ તે બધી બુલેટ છે અને સારા એવા પશુ રાખે છે. અને પશુ સમજી લો કે એમણે શરૂઆત ઘણા સમય પહેલાં કરેલી. ટોટલ સમજી લો કે એમણે થોડીક બેદરકારીના કારણે ઘણા બધા એવા પશુ અલગ અલગ જે રોગ થયા ને એના હિસાબે ઘણા બધા એવા પશુ મૃત્યુ પણ પામ્યા છે. અત્યારે એમની પાસે બહુ સારો એવો નસલવાળો પાડો પણ છે. પ્લસ પાડાની જે માં હતી ને ચોવીસથી પચીસ લીટર દૈનિક દૂધ ક્ષમતાવાળી હતી. અત્યારે એ પાડા થકી પણ મહિને ચાલીસથી પચાસ હજાર રૂપિયાની ઇન્કમ કરી રહ્યા છે. અને અત્યારે એમની ભેંસોમાં પણ બહુ સારું એવું સંવર્ધન છે. એમનો આગળનો શું પ્લાન છે, અત્યારે કેટલું દૂધ થાય છે, આગળ જતા એ શું ભવિષ્યમાં વિચારી રહ્યા છે, ફાર્મ કેવો છે, ફાર્મનું આખું સ્ટ્રક્ચર કેવું છે, કેટલા કમાય, આખે આખો આપણે વિસ્તારથી જાણીએ. તો મિત્રો, વિડીયામાં તમે અંત સુધી બન્યા રહેજો, વિડીયામાં લાઈક કરજો, સારી એવી કોમેન્ટ કરજો. ચલો અહીંયાથી આપણે વિડીયો શરૂઆત કરીએ.
મારું નામ ચૌધરી પ્રેમજીભાઈ વસરામભાઈ, ગામ ડેલ, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ.
જિલ્લો વાવ થરાદ.
હમ
મિત્રો, અત્યારે વાવ થરાદ, બાકી જે આ વિભાજન નહોતું એના પહેલા બધું બનાસકાંઠામાં જ આવતું.
ના, બનાસકાંઠા.
ઉંમર કેટલી છે આપણી?
મારી ઉંમર સત્યાવીસ વર્ષ છે.
સત્યાવીસ વર્ષ.
હમ
અને પશુપાલન કેટલા સમયથી કરો છો તમે?
આમ તો જુઓ કે આ પશુપાલન મારા બાપ દાદાનો ધંધો છે, પણ જ્યારે પશુપાલન છેલ્લા હું ચાર વર્ષ ચારેક વર્ષથી કરું છું.
અચ્છા, તમે એક્ટિવ વધારે?
આમ હા, એક્ટિવ વધારે હું ચાર વર્ષથી થયો, પણ આમ મેં હાથ ઉપર સાત વર્ષથી લીધું.
અચ્છા અચ્છા, સાત વર્ષની અંદર તમે સમજી લો કે પશુપાલનમાં એક્ટિવ છે, વધારે ફોકસ તમારું ચાર વર્ષની અંદર.
હમ
હવે જે આપણે સામે બોર્ડ જોવો છો, જે જય ગોગા ડેરી ફાર્મ ડેલ, આ ફાર્મનું નામ છે બન્ની બફેલો બ્રીડિંગ ફાર્મ.
જાગૃત બનો અને પશુ ઓલાદ સુધારો. જે સમજી લો કે જે પાડો દેખાય છે એ તમે જસરા મેળામાં તમે લઈને આવ્યા હતા, કાંઈ ઇનામ બિનામ જે તમે જીત્યું એ પણ તમે સાથે લઈને બેઠા છો.
હમ હા,
તો શું ડિટેલ્સ છે જસરા મેળામાં શું આવેલો, કઈ નંબર આપેલો, કઈ શું સર્ટિસ છે?
જસરા મેળામાં આ જે બાદલ નામના પાડાનો પહેલો નંબર આવેલો છે અને અગિયાર હજાર ઇનામ આવેલો છે એનો, અને આ પ્રમોશન પત્ર એણે આપ્યું હતું, એ ત્યાંથી આપણે મેળામાંથી મળેલું છે.
અચ્છા અચ્છા અચ્છા.
હમ
પાડાની ટોટલ ઉંમર કેટલી થઈ હશે?
ઉંમર હજી પાંચ વર્ષમાં તો પાંચ વર્ષમાં હજી ઘટે છે, મૂળ કહેવાનો મતલબ હજી પૂરો પાંચ વર્ષનો નથી થયો, સાડા ચાર વર્ષ આસપાસનો છે.
પાંચેક વર્ષ. એક વાળો એક વાળો વિયાણો.
હમ
જમીન આપણી જોડે કેટલી છે સાહેબ?
મારી પંદર વીઘા જેવી છે.
પંદર વીઘા. પંદર એક વીઘા જમીન છે. એક્ટિવ વધારે પશુપાલન.
હમ પશુપાલન.
આ બધું આપણે જે રજવાડી ઠાઠ જોવો છે, ગાડીઓ બાડીઓ, આ જે બુલેટ બુલેટ આ તે બધું આ પશુપાલન થકી કે ખેતીવાડી થકી?
હા, આ બંને થકી એમ.
બંને થકી.
હમ
ભાઈઓ તમે બે,
હા, હું બે ભાઈ છીએ.
તમે નાના મોટા?
ના, હું મોટો છું.
તમે મોટા એમ ને?
હમ
આપણી જોડે ફાર્મ બહુ મોટો એવો છે, પણ પશુ ઓછા છે એનું કારણ?
પશુઓ ઓછા છે એનું કારણ કે કે જોવું કે મને પશુઓમાં નુકસાન પણ બહુ થયું છે.
અચ્છા.
જે આ આમ તો હું સાત વર્ષથી આમાં જોડાયેલો છું.
હમ હમ
સાત વર્ષમાં અંદર ઓછામાં ઓછા મારે સોળથી સત્તર પશુ જે મરી ગયા છે.
સોળથી સત્તર પશુ કેવી રીતે?
હા, આમાં કે જ્યારે અમે શરૂઆત કરી ત્યારે અમને આની રસી બીજી કોઈ કાળો વા છે, પછી ખરવામાં મારે સાતથી આઠ પશુ ખરવામાં મર્યા હતા.
હમ
એ પહેલાં જે કાળો વા છે, કોઈ બી મૂળ કહેવાનો મતલબ બીમારીથી, રસીના ના કારણને કારણે.
અચ્છા અચ્છા, એટલે બેદરકારી ખરી, બેદરકારી થઈ ગઈ તમારે.
હમ હા, બેદરકારી એટલે ત્યારે અમને એમ કોઈ માહિતી જ ન હતી કે આને રસીકરણ કરવું, આ ના બીજું.
અચ્છા અચ્છા, અત્યારે બધું વેક્સિનેશન બધી કરો છો?
હા, અત્યારે બધી વેક્સિન કરેલી છે ટોટલે ટોટલ હાલ.
ટોટલ ટોટલ કેટલા વર્ષ સમજી લો કે લાસ્ટ ટાઈમ તમારા જે પશુ મર્યા કેટલા સમય થયો?
આ ગણો ને બે અઢી વર્ષથી તો હજી સુધી એકે પશુ નથી મર્યું.
અચ્છા,
હા, એ પહેલા જે મારા ઓછા થયા એ સાચા બે વર્ષ પહેલા.
બે વર્ષ પહેલા. બે વર્ષ પહેલા કેટલા મર્યા હતા?
બે વર્ષ પહેલા જ્યારે ખરવા આપણે આવ્યો ત્યારે સાત પશુ મર્યા હતા.
અચ્છા, બધી મોટી ભેંસો છે?
એમાં ચાર મોટી હતી, જે એક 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 મહિનાની બાકી હતી વિયાણની.
નુકસાન. હા હા. જો મિત્રો ભાઈ સમજી લો કે હવે ઉંમર સત્યાવીસ વર્ષ, એટલું બધું પશુપાલન સમજી લો કોઈ નવી યુવા જોડાય નહીં એટલે એટલી બધી એને કોઈ માહિતી ન હોય કે વેક્સિનેશન શું છે. સમજી લો કે હવે આ ભેંસો છે, જે ભેંસ નસલ છે એમાં મોસ્ટ ઓફ જે રોગ આવે ઓછા આવે, પણ આવી જાય એટલે પછી ઝપટે આવી જાય, લોકોને એમ કે સાવચેત થવાનો ચાન્સ ના આપે.
હમ હા,
ચાલો તમે ત્યાં આગળ પાડો બાંધી દો. ક્યાંથી આવેલો બાદલ?
આ બાદલ જે બન્નીમાંથી લાવેલો હતો એની માં ભેગો, એની માં લાવી હતી બે અને પંચોતેરની અંદર.
ક્યાંથી પ્રોપર કયા વિસ્તારમાં આવી હતી?
આપણે જે અત્યારે મેળો છે હાલની અંદર હોડકા, તે અહીંયા બાજુમાં ગામ છે, ત્યાં તો એ ગામનો ખ્યાલ નથી હવે.
હા, કયું ગામ?
કહેવાનો મતલબ કે જો હોડકામાં નામ ખા હા, ખાવડામાંથી જ, ખાવડામાં પ્રોપરમાંથી આવેલી હતી એની માં.
ખાવડા બાવડા ખાવડા ખાવડા પ્રોપર ખાવડામાંથી આવેલી? અચ્છા, હા, કયા વેતરમાં તેની માં?
હમ એની માં લાવી તાર બીજી હાથ હતી.
બીજું વેતર હતું. કેટલું દૂધ હતું?
બીજું એની માને જ્યારે આજે આનો જન્મ હતો ને ત્યારે ચોવીસ પ્લસ લીટર હતું.
હમ તમે દોયેલી?
હા, એટલે મારા ભાઈબંધે પણ મૂળ કહેવાનો મતલબ એ ભાઈ આપણો જ છે.
રિયલી? અચ્છા, એટલે ખરીદ્યું કોને ત્યાંથી, ખાવડાથી?
હા, એ મારા ભાઈબંધે ખરીદી હતી.
અચ્છા, એમની પાસે તમે લીધી?
હા, હમ એમની પાસે આપણે લાવી, ઓપડે આવેલી પછી તો અનેરા બાજુ
અચ્છા, તમે કેટલા લીટર દોયું?
આપણે ઓપડે લાયા ચીડી ચોવીસ આસપાસ હતું કહેવાનો મતલબ.
અચ્છા, હમ હમ
અને જ્યારે આનો જન્મ હતો ને ત્યારે ચોવીસ પ્લસ એણે દૂધ આલ્યું હતું. કમ્પ્લીટ ફાર્મ રેકોર્ડ છે.
અચ્છા, જ્યારે તમે ભેંસ લાવી એને નીચે આવ્યો હતો અને એના પછી એક એક વેતર તમે દોઈ?
હમ હા, દોઈ, એક વેતર દોઈ અને પછી અમે તેનો વેપાર કરી દીધો હતો.
હમ અચ્છા, પછી વેચી મારી તમે?
હમ ત્રણ ને પચીસમાં.
શું ભાવ વેચી હતી ભેંસ? ઓકે, આને ઊભો કરો.
ઉઠ બેટા, વાદળ
હવે જો મિત્રો, આ રહી
ઉઠ બેટા.
બાદલ, નામ બાદલ રાખ્યું છે
હમ
અને પ્રોપર બની નસલમાં છે. જોઈ લો તમે, બહુ સુંદર બુલ છે. એની જે શીંગ ક્વોલિટી છે, એનું મોઢું છે, બધી રીતે સારો છે. ઉંમર કેટલી થઈ છે આની?
પાંચ વર્ષમાં હજી બાકી છે, પણ મૂળ ગણો ને પાંચ વર્ષનો, પાંચમાં બાકી છે હજી.
પાંચમું બાકી છે.
હમ આ એનું વિયાણ હવે ચાલુ જ કરાયું છે અમે.
કેટલા વાળા વિયાણો?
આ પેલા બચ્ચા આયા.
અચ્છા, પેલો વાળો વિયાણો.
હા,
મિત્રો, હાઈટમાં સારો છે, રૂપમાં સારો, થોડોક દુબળો પડે એનું કારણ
એનો હમણાં થોડુંક બીમાર હતો વચમાં, એ માટે એટલે ખાવામાં થોડુંક એણે ઓછું કરી દીધું ને, ખોણા બિલકુલ નહીં ખાતો હાલ.
એમ? હમ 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 જો મિત્રો, બુલ સારો છે,
બાદલ.
સ્ટ્રક્ચર પણ બહુ સારું છે અને ટેસ્ટિકલ બધી રીતે એ વન છે. તો હવે સમજી લો કે તમારા પાસે પશુ વધુ છે, માફ કરજો, તમારા પાસે પશુ ઓછા છે, તમારા પાસે બુલ ઓછો, એમ કે બુલ સારો છે, કોઈ બીજા પશુપાલક માટે ખોલો છો તમે?
હમ હા, બીજા પશુ પાલન માટે ખોલીએ છીએ. એકવીસો રૂપિયા હાલ ચાર્જ છે એનો.
હા,
અને સારી સારી એવી બનીની ભેંસો આવે છે. આપણા આજુબાજુના ગામડાવાળા આવે છે અને મારા ગામના પણ આવે છે.
હમ અચ્છા,
હમ આજુબાજુ ગામના દૂર દૂરથી આવે છે લોકો.
અચ્છા, સિઝનમાં સારું એવું રહેતું છે એનું માર્કેટિંગ.
હા,
કેટલો આમ સિઝનમાં કેટલા બુલ કમાઈ આપે
મૂળ હાલે ચાલીસથી પચાસ હજાર રૂપિયા પાડી હાલે મહિનાના અંદર.
મહિને? ઓકે, કેટલા વર્ષથી ખોલો છો?
બસ આ બાર મહિનાથી જ કોઈ ચાલુ કર્યો છે.
બાર મહિને ચાલુ કર્યું એમ ને?
હા, એના પહેલા બચ્ચા આયા છે.
જો મિત્રો, હવે એકવીસો રૂપિયા ભાઈ લેશે. ગામનું નામ છે ડેલ, જે વાવ થરાદમાં આવેલું.
ગામનું નામ ડેલ.
અને ઘણા બધા એવા પશુપાલકો જેમની પાસે સારી એવી ભેંસો હોય અને એમણે સમજી લો કે બુલ આજુબાજુમાં વ્યવસ્થિત એ શોધતા હોય તો આ ડેલમાં બહુ સારો એવો બુલ ઊભો છે.
હમ
રૂપમાં પણ બહુ સારો છે. એની હાઇટ છે, એની લંબાઈ છે અને પ્લસ એની મામાં દૂધ ભાઈ કહે છે કે ચોવીસથી પચીસ લીટર છે.
ચોવીસ લીટર પ્લસ.
એટલે તમે એ આજુબાજુમાં તમે પૂછા કરી લો અને સત્ય સ્થાપિત થયા પછી તમે અહીંયા સારી એવી ભેંસો બ્રીડિંગ માટે તમે કરી શકો, કારણ કે તમારી પાસે ભેંસ સારી હોય અને એના બચ્ચા નબળા આવે તો નુકસાન મોટું છે.
હમ
કેટલી ભેંસો દોઈ આ સાલ તમે?
આ સાલ મેં ગણો સાત જેવી.
સાત જેવી.
હમ મૂળ બારેક લાખ જેવું છું.
કેટલું દૂધ ભરાવ્યું હતું? બારેક લાખ.
હમ
સરસ. હવે આ બુલ છે, એના બચ્ચા કયા હશે? કયું વિયાણ નાખ્યું?
એના બચ્ચા આ જે ત્રણ બેઠા એ પેલા આ જે આ પાડી છે, આજે હમણાં જ હજી ગણો ને ચાર દિવસ થયા છે વિયાણ.
અરે હમ આ ચાર દિવસ.
આજ ચોથો દિવસ જ છે હજી.
આ પાડો હે.
આ બંને પાડા છે.
હમ હમ
આમને થયા છે સોળ દાડા અને આ જે છે આ સત્તર દાડાનો છે.
હમ અચ્છા. જો મિત્રો, પાડાના કેરેક્ટર પણ બહુ સારા છે, માથું હાઈટ બધી રીતે સારું છે. આની માયું કઈ છે?
એની માયો આ બેઠી, આ બંને આ બંને પાડાવાળી છે અને આ જે છે એ એની માં છે.
એક એ. અચ્છા, આ બંને. અચ્છા, આમાં કેટલું દૂધ છે?
હમ આમાં સાડા સાત લીટર.
હવે આરી ભેંસ એની આરી પાડી છે, આમાં કેટલું દૂધ છે?
હમ આમાં સાડા સાત લીટર.
સાડા સાત.
હમ
તમારી પાસે હાલમાં ભેંસો કેટલી દૂધ ઉપર છે?
દૂધ ઉપર આ રહ્યા આ ત્રણ છે, પેલી બાખડ છે.
અચ્છા અચ્છા.
હમ
હા, ત્રણ ભેંસોમાં કેટલા કેટલા દૂધ છે?
પેલી છે આઠ લીટર, આ મૂળ આઠ લીટર જેવું આસપાસ છે.
હમ અચ્છા, આ સાડા સાત.
અને આના આના સાડા સાત લીટર. હમ
કેટલા સમય સુધી દૂધ આપે છે?
દૂધ તો આપે છે, આમને હોમે ઢલી કરવી પડે છે.
એમ
દૂધ આપે પણ દૂધ કાપી નાખે, કહેવાનો મતલબ ઠેઠ સુધી દૂધ ના આપી કે સાત સાડા સાત લીટર.
સમજી ગયા. આ તો ઠેઠ સુધી તો ન જ આપે.
હમ
હવે મિત્રો સમજી લો કે અત્યારે સાડા બારથી એક વાગ્યો છે અને અત્યારે પણ તમે એના પાવર જોઈ લો, થોડીક એને ફેરવો, આ ભેંસને ફેરવો થોડીક,
હમ ઉઠ ઉપર
જોઈ લો તમે. બાવળા બધી રીતે ચોખ્ખી છે. હવે જોઈ લે કે બીજા નંબરની ભેંસ છે મિત્રો.
ઉઠે
હવે નસલમાં સારી હોય એટલે થોડીક શાંત, એકદમ શાંત સ્વભાવની હોય.
ઉઠ.
આરી કેટલું આપે છે?
આ રિયા આઠ લીટરમાં થોડા ઘણું ઓછું હશે, ને આઠે પોકી જાય.
આઠ લીટર. આ ક્યાંથી આવેલી છે?
આ રિયા આપણે આડીહરથી આગલા ગોમમાંથી મેં લીધી, વિજાપુરથી.
વિજાપુરથી.
હમ
થોડુંક એક બાવળું, થોડુંક એક ભાગનું જે કે પાળી ભાગે છે.
ના ના, એ દવામાં એવું છે, કાંઈ નથી.
અચ્છા, બેઠીને ઊભી થઈ એટલે.
હમ બે બેઠક કરીને.
હમ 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 સરસ. હમ હમ બેસીને ઊભી થઈ ને એટલે.
હા,
આ ક્યાંથી આવેલી છે?
આ રિયા જે આપણે વાગડની એને ચોબારી કહીએ ને, ચોબારીમાંથી.
હમ આમાં કેટલું દૂધ છે?
આમાં આઠ લીટર.
આમાં પણ આઠ લીટર.
હમ આ રિયા તો પરફેક્ટ.
સરસ. આ મજબૂત છે.
હમ
આઠ લીટર. આ કેટલા સમય સુધી આપે છે આ પણ શેખ સુધી?
હા, છેક સુધી. પણ આને શું મહિનો દોઢ મહિનો બે મહિના જેવી અમે ઢલી કરાવતા હોમેથી.
અચ્છા.
હા, એટલે શું બીજા વેતરમાં દૂધ એમ.
હમ હમ.
આ ઘરની આમ એ તૈયાર ઘરની કરેલી.
અને આ ક્યાંથી આવેલી?
આ રાજસ્થાનમાંથી આપણે નૈયડ નૈયડ પર.
નેડ પટો? અચ્છા, આમાં કેમ કેમ દૂધ છે નેડમાં?
આનો જ્યારે જ્યારે આનું જ્યારે વેતર ઉપર હોય ને ત્યારે નવ લીટર, નવથી સાડા નવ લીટર પરફેક્ટ.
હમ બધા કરતા ઊંચી. અચ્છા, ફેટમાં કઈ આગળ છે આ રહી કે આપણે આ કચ્છ વિસ્તારની કે નેડ વિસ્તારની?
હમ ના, નૈયડ.
ફેટમાં પણ ઊંચી છે.
હા, ફેટમાં પણ ઊંચી છે, દૂધમાં ખૂબ સારી છે.
હમ
અને જ્યારે આ રહ્યા જ્યારે વેતર ઉપર આવે ને ત્યારે એને હેડવું હોય ને તો હેડી નથી કહેતી, એટલો બાવલો આવે, મજબૂત પાવર એમ.
હમ હમ એટલે બાવલે પાવર મજબૂત આવતો છે. અચ્છા, ચારામાં શું શું આપો છો તમે?
ચારામાં તો હાલમાં તો લીલો ચારો તો જોવો કે હવે મકાઈ કરી છે બરોબર.
હમ
મકાઈ પંદર દિવસ મહિના કેડે મકાઈ આવવા મળશે.
હમ હમ
આટલા દિવસ રજકા બાજરી હતી અને હાલમાં સૂકો ચારો મગફળી પણ છે અને બાજરીનો કતેર પણ છે.
અચ્છા, પછી ખોળમાં શું શું આપો છો?
હમ ખોણમાં હું આપું છું સાયલેજ.
સાયલિસ.
હા, જે મકાઈનો હાલ કતર આવે છે ને તે સાયલેજ આપું છું.
હમ અચ્છા,
અને સાગર આપણે જે ડેરીનું આવે તે બનાસદાણા, અને એક આવે પંજાબનું એ ગાયો માટે રાખું.
બનાસદાન એ કયું વાપરો તમે?
પંજાબમાં આઠ હજાર.
આઠ હજાર. તારામાં
હમ ના, આપણે કારગિલનું.
કારગિલનો.
હમ
સરસ, કારગિલ આઠ હજાર. હા, તમારા આગલા પાડાનું વેતર છે.
હા, આગળના પાડાનું રિઝલ્ટ છે
હમ સારું છે ઓવરઓલ.
જે. હા
દેશી પણ રાખો છો એ ઘર પૂરતું, ઘરે દૂધ માટે?
હા હા, એક એ શિલોઈ છે.
આ શિરોઈ.
હમ અને આ એની જ રેડલી છે.
અચ્છા, આ બનાતીરનું બીજન.
આ સોળ મહિનાની છે. હાલ આ લંપી થયો ને એના કારણે થોડી થાકી ગઈ છે, અને આ સોળ મહિનાની રેડલી છે.
હા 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 શિંગડા કેમ ઘટાયા પરા તમે?
ભાઈ એવો શોખ હતો કે એક આપણે બધા લાવતા હતા આજુબાજુમાં કે શેંગડા વગરની બોડી ગાયો, બહુ પૈસા આલી આલી લાવતા હતા, પચાસ સાઠ સાઠ હજાર રૂપિયા પેલી હતી.
હમ હમ હમ
એ આપણે કીધું કે એક તૈયાર કરો ઘરે જ.
ના ના, શિંગડા ના ઘટાડશો.
પણ હવે એ તો ન મને હવે પછી ખબર પડે કે નથી ઘટાડવા એમ.
હમ હમ
પણ હવે એક ટ્રાય માર્યો હતો.
નહીં નહીં, એનો જે પેટ છે એ મુજબ દૂધ સારું આપશે તમને.
હા, આ પ્યોર કોંક્રેજ ડબુ
આ આ કાંકરેજ સરસ. આમાં કેટલું દૂધ છે?
આજે હવે વિયાવાની છે પહેલી હાથમાં.
પેલું વેતર વ્યા છે એમ ને?
હા, પહેલો વેતર વિયા છે, ત્રણ વર્ષ સાડા ત્રણ વર્ષ.
હમ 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 તમારે એ સાંકર કેમ લાવવી પડે
એચપ બસ એવો કીધું એચપ રાખો ને ભેગી, એટલે બધું મેન્ટેનન્સ હરચે હચવાઈ જાય.
એમ? હમ અત્યારે કેટલું દૂધ થાય છે ટોટલ
અને આનું હાલ સોળ લીટર છે દિવસનું, બત્રીસ લીટર સોળ બત્રીસ.
દિવસનું? બત્રીસ લીટર પ્લસ ભેંસોમાં?
ભેંસોમાંથી ને હાલ આપણે જો ઓલું તો હાવ લીટર દોઢ લીટર હવે કાપણ છે એટલે કાઢે છે, બરોબર.
હમ
આ એનું ને બધું થી પંદર લીટર જેવું ભરાવો આ ત્રણ ભેંસોનું, અને બીજા પા બીજા પાડા ધાવે.
અચ્છા, ટાઈમનું એટલે ટાઈમનું તમે પંદર લીટર, આખા દિવસનું ત્રીસ લીટર.
હા, ત્રીસ લીટર ભેંસોનું જાય અને ત્રીસ લીટર આનું જાય.
અચ્છા, ત્રીસ લીટર આનું છે.
હા, એટલે ત્રીસ એમાં અઠ્યાવીસ લીટર જેવું ભરાવો. બાકીની યાર એડલી રહી એને અઢી અઢી લીટર પાંચ લીટર એડલી પાવો.
હમ હમ ઓવરઓલ સમજી લો કે ભેંસનું ગાયનું એટલું જ જાય છે.
હમ હા, અને એક બાજુ.
અત્યારે એક ગાય એક બાજુ છે દૂધમાં અને એક બાજુ ભેંસ છે, તો ઓવરઓલ સમજી લો કે ખર્ચો બર્ચો ઘાટતો આ તે બધું ગાય આગળ પહોંચે કે ભેંસ પહોંચે?
હા, ના, બંને હરખો હરખ. સો રૂપિયા ગાય પાછી રીતી ગયા પગારમાં, અને લગભગ આ પગારમાં તો કારણ કે આપણે શું આ તસો બીજી આવતી હોય એટલે ગાયનું કોઈ ઘરે રાખવાનું ન હોય, ભેંસોનું રાખવું પડે.
હમ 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 રાઈટ.
એટલે આ વખતે ગાય આગળ નીકળી જશે એમ.
એમ એટલે સમજી લો કે તમે અમુક દેવો માટે અમુક રાખતા હો છો ઘરે.
હા, ભેંસો કર. હા, તસો કોઈ બી દેવી દેવ, હા, દેવા માટે, એટલા માટે.
બીજું બીમારી બીમારીમાં આગળ ગાય નીકળે ભેંસ?
ના, બીમારી તો હજી મને લાયા ને આ બે મહિના જેવું થવા આવ્યું છે, હજી કોઈ જાતનું કોઈ બીમારી નથી.
હમ અચ્છા.
અને ઘરાવું હતી ગાય એટલે આપણને પસંદ આવી એટલે લાવી દીધી છે.
હમ પશુપાલન શક્ય ખરું? પશુપાલન બીજા લોકો કરી શકે?
હા,
શું મેસેજ આપવા માંગો છો લાસ્ટ તમે?
પશુપાલન તો જુઓ કે પશુપાલન કરવું અઘરું છે, એમ અઘરું છે, પણ આમ જો તમે કરવા વળગો ને એટલે સહેલું જ છે એને.
હમ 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 હમ
પણ જેને નથી કરવું એના માટે નથી કોઈ.
એમ.
હા, જેને કરવું જ છે કે ધયથી કરવું છે તો પછી એના માટે તો હાવ સહેલું જ છે પશુપાલન, એટલે કાંઈ નહીં.
અચ્છા, આટલા પશુ પાછળ કોમ કરવા વાળા
હા, હું અને મારા ઘરથી બે જ.
ચારો તમે વાટો, ચારો વાટવાનું કોઈ પણ તમે જ કરો છો?
ના, બંને. હા, ના, બીજું કોઈ નહીં, અમે બંને જ.
બંને જ ખુદ હેન્ડલિંગ કરો.
હમ મારી પાસે છે પંદર વીઘા જેવી.
જમીન કેટલી આપણી જોડે? પંદર વીઘા, ત્રણ બહુટાવા.
હમ હા, અમે બહુ ટાળ.
અહીંયા તમે બહુટાવા કોણ કેટલો સમય ફાળવવો પડશે?
હવાના બે કલાક ને બે કલાક હોજે.
બીજો તમારો કોઈ સાઈડ બિઝનેસ કોઈ?
ના, બસ ખેતીનું બીજું.
બીજું ખેતી?
હમ ના, એમ તો પશુનું તો સારું છે ને પશુનું, કારણ કે પશુ તો આપણે ખેતીનું તો આ આ વખતે તો જુઓ કમોસમી વરસાદ હતો, એટલે આ વખતની તો ખેતી લોબુ છે નહીં.
ખેતી આગળ છે કે હાલમાં પશુ આગળ છે? એમ. હમ હમ હમ
આમ જોવા જઈએ તો ફેલ જ છે.
અચ્છા, રાઈટ વાત છે,
હમ એટલે આમાં પશુમાં એવી રીતનું તો કઈ ફેલ નથી થતું.
રાઈટ વાત છે.
હમ જ્યાં હમ
ટાઈમસર તમે વેક્સિન કરાવી દો, બાકી પશુમાં કોઈ બીમારી નથી.
ના, બીમારી નહીં, હાલની અંદર કોઈ બીમારી નહીં.
રાખો પશુઓ પણ થોડાક વધારો અને ગાયો પણ લાવો.
હમ
રેડી? થોડુંક વધારે પશુ દો તો તમને થોડુંક વધારે મજા આવશે.
હા હા,
હવે અત્યારે શું કહેવાય, તમારે ચાલીસ પચાસ હજાર તમે પાડાના ઇન્કમ કરો છો એટલે તમે
<laughs> એટલે મૂળ બધું એસ્ટિમેટ હચવાઈ જાય છે હાલ તો.
હા હા
પછી અમે કરવા વાળા બે જ છીએ. આમાં શું કે અમે હજી વધારવા છે, બે ચાર પશુ હજી વધારવા છે, પણ પછી એથી વધારે કરશું તો પછી અમારે માણસ જ માથે રાખવાના.
હમ રાઈટ વાત છે.
હા, ના, ખુલ્લો વાળો છે.
પશુ બધે રાખો તો ખુલ્લો કરો છો? અહીંયા જ છે, હવે વાડામાં જશે.
બસ હવે બધી વાડામાં જશે. હમ
હા, એ ગમ્યો. જો મિત્રો, ભાઈએ બહુ મસ્ત વાળો બનાવ્યો છે,
ખુલ્લો.
સરસ અદ્ભુત વાળો છે.
હવે મિત્રો, પશુઓ માટે સમજી લો કે આ રહ્યું સ્વર્ગ જ છે.
આ બાજુ વાડામાં,
બે ટાઈમ સમજી લો કે તમે દૂધ નીકળ્યા પછી અહીંયા છોડી દો, રાતે અહીંયા જ આવશે.
અહીંયા વાડામાં ના, રાત્રે તો શું હોય કે ખાણ ખાવા માટે કરીને આપણે સાંજે ઘરે આવે એટલે આઠ કલાક એમને બાંધેલું રાખે નાઇટ નાઇટમાં.
હમ બાકી ખુલ્લું.
હમ બાકી ખુલ્લો વાડામાં. હવે અત્યારે હવે બધી વાડામાં આવશે.
સરસ. કેટલો ખર્ચો કર્યો આ વાળા પાછળ તમે? જે
આમાં ગમણો ને બધી થી તો છે ને આ જોપાન બીજો થી લાખ રૂપિયા પોકી ગયો.
લાખ રૂપિયા એમ ને?
હમ
ના, સરસ. અને અત્યારે સમજી લો કે બનાસકાંઠામાં તમારા થરાદ બાજુ આ બાજુનું આ ટાઈપની ગમાણો વધારે ચાલે છે.
હા.
જ્યાં તમારે ટ્રાન્સફર કરવી હોય થઈ જાય. આ બધું ખુલ્લું જ આવે ને, ફોલ્ડિંગ.
હમ હા, ફોલ્ડિંગ છે.
સરસ. આ પણ બધું ફોલ્ડિંગ જ છે
હા, બધી બધું ફોલ્ડિંગ જ છે.
ને સારું કહેવાય, અદ્ભુત કાર્ય છે. અને તે બધું બોધેલું જ છે.
પૈસા આ બાજુ રે.
આ બી
હા, તમે
બાકી અહીંયા મિત્રો ફાર્મ પર તમે જોઈ શકો છો, ફાર્મ પર બહુ હવાદાર અને હાઇટવાળો બનાવ્યો છે. બધી રીતે સમજી લો કે ગમે એટલું પચાસ ડિગ્રી ટેમ્પરેચર હોય ને તો પશુઓ માટે કોઈ ટેન્શન જેવું છે ને, ઉપર પંખા બંખા બધી વ્યવસ્થા છે. ને ઓવરઓલ જોઈએ તો બહુ સારું કાર્ય કરી રહ્યા છે. તો સાહેબ, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છો. આવનાર વર્ષોમાં તમે આના કરતાં પણ સવાયું કાર્ય કરો અને હવાઈ ઇન્કમ કરો એવી અમને આશા છે. જય ગૌ માતા, જય ગોપાલ, વંદે ગૌ માતા.
જય ગોગા.